જાહેર મંચ ઉપરથી નીતિન પટેલે એવું કીધું કે ખ્રિસ્તીઓની જે સંખ્યા છે એ વધી રહી છે અને હિન્દુઓને ફોસલાવીને ધર્માંતરણ કરવામાં આવી રહ્યું છે અને હિન્દુઓની વસ્તી છેલ્લા ઘણા સમયથી ઘટી રહી છે, જે એક મોટો ચિંતાનો વિષય છે. ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ બોલકા છે અને ઘણી વખત જાહેર મંચ ઉપરથી બિંદાસ વાત કરી દેતા હોય છે અને એ એમની એક ઓળખ છે. નીતિન પટેલ કોઈનાથી પણ ગભરાયા વગર કશું પણ બોલી દેતા હોય છે. આ વખતે પણ એક જાહેર કાર્યક્રમની અંદર એમણે એક ધર્માંતરણનો મુદ્દો ઉઠાવીને ગુજરાતના રાજકારણની અંદર ગરમાટો લાવી દીધો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. ગુજરાતમાં કાયમ મોટે ભાગે ધર્મ પરિવર્તન એટલે ધર્માંતરણનો જે મુદ્દો છે એ હંમેશા સ્ફોટક રહ્યો છે, કારણ કે ઘણી બધી વખત એવી ચર્ચા થાય કે અમુક સમાજ ધર્મના લોકો છે એ ધર્મ પરિવર્તન કરાવે છે. હવે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ મહેસાણાના કડીની અંદર એક બુડાસણ ગામ આવેલું છે, ત્યાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય સંકુલમાં ઓમકાર સેવા મિશન ટ્રસ્ટના એક વાર્ષિક સાધારણ સભામાં પહોંચ્યા હતા અને આ કાર્યક્રમમાં એમને આમંત્રણ મળ્યું હતું. એટલે જાહેર મંચ ઉપરથી નીતિન પટેલે એવું કીધું કે ખ્રિસ્તીઓની જે સંખ્યા છે એ વધી રહી છે અને હિન્દુઓને ફોસલાવીને ધર્માંતરણ કરવામાં આવી રહ્યું છે અને હિન્દુઓની વસ્તી છેલ્લા ઘણા સમયથી ઘટી રહી છે, જે એક મોટો ચિંતાનો વિષય છે અને હજુ પણ આપણે જાગવાનો સમય છે એવું નીતિન પટેલે કીધું. એમણે એવું કીધું કે અમને એવી ખબર પડી છે કે છેલ્લા 30-40 વર્ષથી હિન્દુઓની જે વસ્તી છે એમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ધર્માંતરણનો મુદ્દો બહુ જ સ્ફોટક છે અને એમણે એમ કીધું કે આની અંદર મુસ્લિમ એક અલગ વિષય છે જેને અત્યારે ખ્રિસ્તીઓની સાથે જોડવાની જરૂર નથી. એમણે એવું કીધું કે બે ધર્મના લોકો છે કે જે જુદી જુદી રીતના ધર્માંતરણ કરવાનું કામ કરે છે, પરંતુ એમનો જે હેતુ છે એ એક જ છે અને એ હેતુ એ છે કે કોઈ પણ રીતે હિન્દુઓની સંખ્યા ઘટાડવી, હિન્દુઓની વસ્તી ઓછી કરવી, એ જ એમનો બંનેનો હેતુ છે. એક વિદ્રોહીનો પક્ષધર છે જે હિંસક માધ્યમથી લોકોને ધર્માંતરણ કરાવે છે અને બીજો ધર્મ એવો છે કે જે પટાવી ફોસલાવીને અને હાથ ફેરવીને ધર્માંતરણ કરાવે છે. નીતિન પટેલે એવું કીધું કે ખ્રિસ્તી ધર્મના કેટલાક લોકો એવા છે કે જે એવી રીતના ધર્માંતરણ કરાવે કે ગામની અંદર કે નાના વિસ્તારોની અંદર ખ્રિસ્તી મિશનરી જે હોય એમની એના નેજા હેઠળ શાળા બનાવે, કપડાં, જે ત્યાંના ગામડાના ગરીબ લોકો હોય એને કપડાં આપે, દવાખાનું ખોલી આપે, હોસ્ટેલ ખોલી આપે. મતલબ કે એમને જેટલી જીવન જરૂરી જેટલી વસ્તુઓ હોય એ આ ખ્રિસ્તી મિશનરી પૂરી પાડે. એટલે જે ગરીબ અને ભોળા લોકો છે એમને આ બધી વસ્તુઓ મળી જાય તો એ લોકો કંઈ બી કરવા તૈયાર થઈ જાય. અને આવી રીતના પટાવી ફોસલાવીને એમના માથા પર હાથ ફેરવીને ખ્રિસ્તી ધર્મના લોકો જે છે એ ધર્માંતરણ કરાવી રહ્યા છે. અને આ વસ્તુ હવે આપણે સમજવાની જરૂર છે કે ભાઈ, આવા ગામડાની અંદર જે મિશનરી, ખ્રિસ્તી ધર્મની મિશનરી આવા લોકોને લાલચ આપીને જે લલચાવીને કરાવે છે એની સામે આપણે જાગવું પડશે. આ ઉપરાંત નીતિન પટેલે હમણાં તાજેતરના જે અંબાજી મંદિર નજીક જે પાડલિયા ગામ છે એમાં જે ઘટના બની કે પોલીસ, ફોરેસ્ટની ટીમ અને રેવન્યુ ટીમ ઉપર 500થી વધારે લોકોએ જે ટોળાએ હુમલો કર્યો એ બાબતે પણ નીતિન પટેલે નિવેદન આપ્યું. નીતિન પટેલે એવું કીધું કે પાડલિયા ગામની અંદર જે ઘટના બની એમાં પોલીસ કાર્યવાહી કરે અને મામલો શાંત થઈ જાય એવું હોતું નથી, કારણ કે આદિવાસી સમાજના લોકો છે એને તમે ગુસ્સાથી કે બળજબરીથી, પ્રેશરથી તમે એની પાસે કામ નહીં કરાવી શકો. તમારે એમને જો પાસે કામ કરાવવું હોય તો એમને બહુ શાંતિથી, પ્રેમથી તમારે એને સમજાવવા પડે અને એક સમાજની રીતે એમની સાથે ડીલ કરવી પડે, ત્યારે એ માને છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.